જય ગૌ માતા પવિત્ર શ્રાવણ માસ પવિત્ર શ્રાવણ માસમાં આજે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ ને શીતળા સાતમ ના પાવન રોજ કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગૌ સેવકો સુરત પાંજરાપોળ આખા કુલ ગામ ની ગૌશાળા સાફ સફાઈ કર્યા બાદ ટ્રસ્ટના સહયોગથી સહયોગ દસ બોરી મિક્સ ખાણ પાંજરાપોળ ગૌશાળાના ગૌશાળા ના અર્પણ કર્યું છે જય ગૌ માતા जय गोपाल ने माता दूध दोई है ते खाता। भानो छो गाय ने माता दूध दोई है ते खाता। इन देख पाता चुम बैठा बैठा जोता છો ગાય ને માતા દૂધ દોઈ હૈ દેખાતા મનુ છું ગાય ને માતા દૂધ દોઈ હૈ કરવતે તો પામ બેઠા બેઠા જોતાડ નતી સાંભળાતી ગાય તો સાહે રડ ન સાંભળા આજ ભાણે પીર સાતી હે આપણે પેલી જૂની ગા